પીજીવીસીએલ કચેરીનો જપ્તીનો કોર્ટે કર્યો આદેશ. પીજીવીસીએલની શહેર વિભાગીય કચેરી 1 ખાતે એક અરજદાર કોર્ટમાં આદેશ મુજબ જપ્તી માટે પહોંચ્યા હતા. 1976માં ડેપ્યુટી એન્જિનિયર કે કરેલા પગાર તફાવતના કેસમાં કોર્ટ દ્વારા જપ્તીના આદેશ આપવામાં આવ્યા હતા. જેમાં અરજદારનું અવસાન થતાં બાદ અરજદારના પુત્રો તમીઝભાઈ યાકુબભાઈ શેખ દ્વારા 2021માં કરેલી અરજીમાં 5 વર્ષ બાદ કોર્ટે જપ્તીનો આદેશ કર્યો હતો. 35 લાખ રૂપિયાની જપ્તી લેવા માટે કોર્ટના સ્ટાફ સાથે અરજદારના પુત્ર તમીઝભાઈ યાકુબભાઈ શેખ અને તેમના પરિવારજનો સાથે પીજીવીસીએલના અધિકારીઓ એસએલ પટેલની ચેમ્બર ખાતે જપ્તી માટે પહોંચ્યા હતા. પરિવારજનો દ્વારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર પાસે પોતાનો આક્રોશ ઠાલવ્યો, હાથ જોડી ન્યાય માટે માંગણી કરી હતી.
તો 50 રૂપિયા પાછા દેવા હોય ને તો હું એક ન દઈ શકું.
તો કરાવો ને સાહેબ, અપ્રુવલ કરાવો.
શું એપ્રુવલ માટે મેં વાત કરી ને કોર્પોરેટ જ્યાંથી અમને મંજૂરી મળવાની હોય એ કેમ ગાઈડ કરે છે એમ અમે આગળ વધીએ જ છીએ પછી. એટલે મીનવાઇલ આપણે કોર્ટમાં જઈએ, સાહેબને કહીએ કે ભાઈ સાહેબ અમને 2 કે 3 દિવસનો જે ટાઈમ છે એ આપો તમે, અમે એમાં આ રીતે કંઈક અને લેખિત એશ્યોરન્સ આપીએ છીએ. હવે મોઢાની વાત નથી કરતા, કારણ કે અમારી કચેરી સક્ષમ નથી આટલું ડિસિઝન લેવા માટે. એટલે આપણે અહીંથી કોર્ટમાં જઈએ, હમણાં 3 વાગે સાહેબ ત્યાં મળે એટલે સાહેબને આપણે રજૂઆત કરીએ.
સાહેબ, એમાં ટાઈમ બગડે ને.
ટાઈમ ક્યાં બગાડવાનો?
તમે ચેક આપી દો ને મને, પોસ્ટ ડેટેડ ચેક આપી દો.
ચેક સત્તા નથી ને તો તો અમે આપી શકીએ ને, એમાં દેવામાં અમને શું પડે? તો તો આજે હું હા બરાબર
જપ્તી વોરંટ એ પેલા જપ્તી વોરંટ તમને ન કોઈ
પછી જ ખબર પડે.
ના, એટલે મને આજે મારી કોર્પોરેટ ઓફિસ જે મેં વાત કરી તો એમણે એમ પૂછ્યું જપ્તી વોરંટ ક્યારે આવ્યું?
અમે
મેં કીધું સાહેબ આજ સુધી આપણને નથી મળ્યું, અત્યારે બેલીફ સાહેબ લઈ આવ્યા છે.
તમને નોટિસ આવી જાય, પણ જપ્તી વોરંટ તો અમે લઈને જ આવી કોઈ દી.
સાહેબ, બધી વસ્તુ ઓનલાઈન છે, બધી વસ્તુ ઓનલાઈન છે.
એને કીધું બેલીફ લઈને આવ્યા છે અત્યારે, એમ જ વાત કરી.
મારા વકીલે મને નથી કીધું કે જપ્તી વોરંટ આવ્યું, પણ મેં ઓનલાઈન જોયું કે અરેસ્ટ વોરંટ is issued જે છે ને ઓનલાઈનમાં છે, અને એટલે જ મેં મારા વકીલને કોન્ટેક્ટ કર્યો. એટલે તમારા વકીલને ખબર ના હોય ને તમને એ છે એ વસ્તુ,
નથી આવતો, એનો ટાઈમ લેવો છે, એના માટે હું જજ સાહેબને મળવા માટે જાવ જ છું રજૂઆત કરવા. એમાં ક્યાં ખોટું કહું છું તમને?
તો મને એક્ઝિક્યુશન કરવા દો, પછી તમે પૈસા આપો ત્યારે તમારો સામાન હું પાછો આપી દઈશ.
અરે પણ જે એ એક્ઝિક્યુશન ન થાય એના માટે જ હું જજ સાહેબ પાસે અત્યારે જઈ રહ્યો છું અને 3 વાગ્યાનો સમય લીધો છે.
સાહેબ, એની માટે હાઈકોર્ટમાંથી સ્ટે લેવો પડે. તમે ખોટા ટાઈમ બગાડવાના વાત ના કરો.
હાઈકોર્ટમાં સ્ટે માટેની એપ્લિકેશન ઓલરેડી 8 તારીખે દાખલ થઈ ગઈ છે, એનો નંબર છે મારી પાસે, એ નંબર સાથે લખીને
મેં હાઈકોર્ટમાં કેવિએટ કરેલું છે, મને ખબર નથી કે તમારી દાખલ ક્યારે થઈ.
તમને એકની એક વાત તમે નહીં કરો.
સમય હતો એ જતો રહ્યો છે. એ સમય જતો રહ્યો છે, તમારા વકીલોએ કરેલું છે બધું.
હું બેલીફ સાહેબને કહી દઉં છું, હું કોર્ટમાં જજ સાહેબ પાસે જાઉં.
સાહેબ, હું એક્ઝિક્યુટિવ કરાવું છું, હું ચાલુ કરું છું, ચાલુ કાર્યવાહી.
સાહેબ, એમ ચાલવા માંડો એવું ના ચાલે સાહેબ.
અરે ચાલવાની ક્યાં વાત છે, કોર્ટમાં જવાની વાત છે.
સાહેબ, હું એક્ઝિક્યુશન કરાવું છું,
કોર્ટનો ઓર્ડર છે, પછી કોર્ટમાં જવાની વાત બધી પતી ગઈ છે. કોર્ટનો ઓર્ડર એક્ઝિક્યુટ કરવાનો છે.
તો પણ તમે એવો આગ્રહ રાખો છો કે મારી સત્તા નથી, એનો ચેક તમને અમને અત્યારે મળી જશે.
એ સાહેબ, જેની સત્તા હોય, હા, એ સત્તા 24 કલાકમાં લઈ લો.
તમને એ 24 કલાકનો સમય આપું છું સાહેબ, 24 કલાકમાં મને કરી આપો.
પણ એ તો અમે લખીને હું કોર્ટમાં જ આપું છું કે ભાઈ આમાં કંઈક ફ્રૂટફુલ રિઝલ્ટ લેવા સત્તા માટે જે ડિસિઝન જેની સત્તામાં આવે છે એ લેવામાં.
સાહેબ, એ
રાખો આવે, અમે જઈએ છીએ, બરાબર? ત્યાં સુધી થોડું વેઇટ કરજો, સાહેબને મળે.
હું એક્ઝિક્યુશન કરાવીશ સાહેબ, હું ચાલુ કરું છું કાર્યવાહી.
હા, ફટાફટ જ કહો.
કાર્યવાહી અમે કરું છું સાહેબ, મારાથી આટલી બધી રાહ ના જોવાય.
સાહેબે 3 વાગે કીધું છે એટલે.
સવારના આવ્યા છીએ અમે. અમે એક્ઝિક્યુશન ચાલુ કરીએ છીએ સાહેબ.
ના હો, તમે એ રીતે નહીં કરતા. હું બેલીફ સાહેબને કહીને જાઉં છું કે હું જઈને જજ સાહેબને મળીને આવું છું.
મારું નામ તમીઝભાઈ યાકુબભાઈ શેખ છે અને માની સાથે મારા મોટાભાઈ રિયાઝભાઈ યાકુબભાઈ શેખ છે અને મોટા બેન છે સમીમબેન યાકુબભાઈ શેખ. અમે અહીંયા પીજીવીસીએલની ઓફિસમાં રિકવરી માટે આવ્યા છીએ. કોર્ટે રિકવરીનો વોરંટ કાઢ્યો છે અને મારા પપ્પા જે અહીંયા જોબ કરતા હતા અને એમને કોર્ટે ઓર્ડર આપેલો પેમેન્ટ રિકવરી કરવાનો. આ લોકો પૈસા આપતા નથી. 45 વર્ષ જૂનો કેસ છે. 1999માં કોર્ટનો ફેંસલો આવેલો. 2021માં અમે એક્ઝિક્યુશન પિટિશન કરેલી. 2021થી 5 વર્ષ પછી કોર્ટે અહીંયા આ લોકોને રિકવરી માટેનો વોરંટ કાઢ્યો છે અને અમે વોરંટના પૈસા લેવા માટે આવ્યા છીએ, પણ આ લોકો ફરીથી મુદતો આપીને ટાઈમ પસાર કરવાની વાતો કરે છે.
કોર્ટ દ્વારા કેટલા રકમની તમને મંજૂરી આપવામાં આવી છે જપ્તીની?
કોર્ટે અમારું જે ટોટલ અમાઉન્ટ થાય છે એ 35 લાખ રૂપિયાનું થાય છે. 35 લાખ રૂપિયાની જપ્તીની મંજૂરી આપવામાં આવી છે.